આ વિડીયો જુઓ. આ વિડીયોની અંદર મિત્રો નદીમાં અચાનક જ પાણી આવી જાય છે અને મિત્રો નાના નાના છોકરાઓ નદીમાં રમતા હોય છે. અને મિત્રો જ્યારે આ ઘટના બને છે ને, આ ઘટના જોઈને તમે ચોંકી જશો. ઉભા રહો, હું તમને પૂરો વિડીયો બતાવું એ પહેલા જાણી લઈએ કે આ ઘટના ક્યાંની છે. મિત્રો આ મહીસાગર નદીની ઘટના છે અને મહીસાગર નદીમાં મિત્રો નાના નાના બાળકો રમતા હોય છે અને મિત્રો બાળકોને તો ખબર નથી હોતી કે આમાં પાણી આવવાનું છે અને આટલું બધું પાણી આવી જશે. અને અચાનક જ મિત્રો નદીની અંદર પાણી આવે છે અને બાળકો રમતા હોય છે. પછી મિત્રો તમને ખબર જ હશે કે નદી અત્યારે હાલ વરસાદની ઋતુ ચાલે છે અને નદીમાં પાણી મિત્રો કેટલી સ્પીડમાં આવતું હોય છે. ત્યારે મિત્રો આ નદીની અંદર બહુ જ સ્પીડમાં પાણી આવે છે અને નાના નાના છોકરાઓ રમતા હોય છે. ત્યારે મિત્રો એ પાણીની સ્પીડ જોઈને આ છોકરાઓ એટલા બધા ડરી જાય છે. મિત્રો આ છોકરાઓ જો આ નદીનું પાણી અમને ના જોયું હોત અને જો નદી સામે નજર ના કરી હોત તો મિત્રો આ બધા છોકરા આજે તણાઈ જોત, કારણ કે એવી ઘટના બની જોત. પણ અચાનક જ મિત્રો છોકરાનું ધ્યાન ગયું અને બધા છોકરા દોડવા લાગ્યા. અને મિત્રો આ ઘટના મહીસાગર નદીની છે, પણ મિત્રો આ નદીમાં એવું અચાનક જ પાણી આવી ગયું અને એવી ઘટના બનતા બનતા રહી ગઈ. એટલે મિત્રો આવી નદીઓમાં કોઈ છોકરાઓને મૂકવા નહીં. અને અત્યારે આ વિડીયો સોશિયલ મીડિયામાં ખૂબ જ વાયરલ થઈ રહ્યો છે. તો મિત્રો આજના માટે આટલું, મળીએ એક નવા વિડીયો સાથે.